સુરત સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો, જેના કારણે બ્રિજ ધોવાઈ ગયો. ભારે વરસાદને પગલે ગરનાળા તેમજ માર્ગનું ધોવાણ થઈ ગયું છે. માંડવીના ઉશ્કેરથી મોઝલા બોધાન જતો માર્ગ બંધ થઈ ગયો છે. ઉશ્કેરથી બોધન જતો જે સીધો એ વચ્ચે સીધો સંપર્ક છે તે તૂટી ગયો છે. આપને જણાવીએ કે ગતરોજ માંડવી વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના કારણે પાણી ભરાવાની પરિસ્થિતિ પણ નિર્માણ પામી છે. ગરનાળા તેમજ માર્ગનું ધોવાણ થઈ ગયું છે, સીધો સંપર્ક તૂટી ગયો છે.
સુરત જિલ્લામાં ધોધમાર વરસેલા વરસાદને કારણે ઉશ્કેર ગામે રસ્તો ધોવાયો છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, માંડવી તાલુકાના ઉશ્કેર ગામ ખાતે આવેલો જે લો લેવલ બ્રિજ છે તે વરસાદી પાણીને કારણે ધોવાયો છે. ગત રોજ ધોધમાર વરસાદ વરસ્યો હતો, તેને જ લઈને ઉશ્કેર ગામ ખાતે જે આવેલી ગામ ખાડી છે એ ગામ ખાડી ઉપર આવેલો લો લેવલ બ્રિજ છે તે આખો ધોવાયો છે. જે રીતે રસ્તો ધોવાયો છે તેને જ લઈને લોકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. મહત્વનું છે કે આ રસ્તાનો ઉપયોગ ઉશ્કેર ગામ સહિત આજુબાજુના ગામના લોકો કરતા હોય છે. આ જે માર્ગ છે તે બોધાણ થઈને જે બારડોલી છે તે બારડોલીને જોડતો રસ્તો છે, ત્યારે આ માર્ગનો ઉપયોગ છે તે વધુ કરવામાં આવતો હોય છે. જે પ્રમાણે માર્ગ ધોવાયો છે, આખું જે પુલિયું છે તે ધોવાયું છે, તેને જ લઈને આ રસ્તાને બંધ કરી દેવાની ફરજ પડી છે. રસ્તો ધોવાતા જે લોકો છે તે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. જે રીતે કાલે વરસાદ વરસ્યો હતો, ધોધમાર વરસાદ વરસ્યો હતો, તેને જ લઈને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જે આખો રસ્તો, આખો જે લો લેવલ બ્રિજ છે તે આખો ધોવાયો છે. હાલ બ્રિજ ધોવાતા રસ્તાને બંધ કરી દેવાની ફરજ પડી છે. રસ્તો બંધ થતા લોકો છે તે તે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. બારડોલી જવું હોય તો લોકોએ પચીસ કિલોમીટરનો ચકડાવો છે તે